મળે અને ભક્તિ મળે તો ભગવાન મળે, અને ભગવાન મળે તો આ જીવને મુક્તિ મળે. મુક્તિ એટલે શું? મુક્ત એટલે મુક્તિ એટલે સંસારના વિષયોમાંથી મુક્ત થઈ જવું, એનું નામ મુક્તિ. બાકી બીજી કોઈ મુક્તિ છે જ નહીં. મુક્તિ ઘરમાં જ. મુક્તિ આમ આમ નરકય ઘરમાં છે ને સ્વર્ગય ઘરમાં જ. માલપાથી આમ આમ મોકળું થઈ જવું એનું નામ મુક્તિ. માલપા બધો જોડો બાંધીને બેઠા છે, ગાંઠો છોડી નાખી, એનું નામ મુક્તિ. બાકી મુક્તિ બીજી કાંઈ છે નહીં. સંતોને બોલેલા છે હું કહું છું, હું તો બધાનું એઠું બોલું છું, બાકી આપણી હેસિયત નથી બોલવાની. આ તો મહાપુરુષો કહી ગયા એનું લખેલું છે એ હું તમને કહું છું. મુક્ત થઈ જાવ, અતિ પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ લઈ લેવી, એનું નામ મુક્તિ. અમુક ઉંમર થાય એટલે અમુક વસ્તુ ન કરાય, એનું નામ મુક્તિ. સાપરું આખું ધોળું થઈ ગયું હોય પછી અમુક વસ્તુ ન શોભે, એ ન કરાય, એનું નામ મુક્તિ. આ મુક્તિના પ્રકારો બતાવું તમને. આપણા ગામડાની માલપા પેલો નિયમ હતો, જમવા માટે બેઠા હોય હારથિયા પીરસવા આવતા, પેલા બધા જમણવાર કરતા ને ડોલ લઈને નીકળતા ને લાડવા ને ગાંઠિયા ને બધું પીરસતા, અને પછી છેલ્લે ઘરધણી ભાવ દેવા આવે, તાહડો લઈને નીકળે. જાન આવ્યું એને મોહનથાળ કે બરફી હોય એક એક બટકું આપતા કે ન આપતા, એટલે ઘરધણી મારા હામ ને તારા હામ કરીને મોહનથાળ આપે ને બરફી આપે, એ ભાવ દીધો કહેવાય. શું કહેવાય? પેટ ભરીને ખાધું તો હોય, પણ છેલ્લે ઘરધણી ભાવ આપે. અને એક એક બટકાની બે બે બટકાની જગ્યા રાખતા જ, પૂરું ખાતા નહીં. એને ખબર હોય ભાવ દેવા આવશે એટલે એ જગ્યા રાખતા. અને ભાવ દઈ દીધો પછી છેલ્લે શું આવે? હે એ માતાજી, જમવા બેઠા હોય છેલ્લે શું આવે? હે ભાઈ, ભાત આવે ને? માતાજી તમારે કહવું છે, છેલ્લે ભાત આવે ને? ભાવ દઈ દીધા હોય પછી ધરાન ખાઈ લીધું હોય પછી છેલ્લે શું આવે? તમે જાગો છો એટલે કે હુઈ ગયા? ભાત આવે. હા ભાઈ, એમ કયો ને તમે માતાજી, તમારું કેવું? ભાત. ભાત આવ્યા પછી લાડવો લેવાય? બાપના મો હાસુ કહેજો. હે, ભાત આવ્યા પછી લાડવો મગાય, પછી શું કરાય? પછી સળું કરાય, હાથ ધોઈ ન ખાય. એમ આ સાપરું ધોળું થયું ને ભાત આવ્યા કહેવાય, પછી લાડવા ખાવા નો બે હોય.
હવે ભાણામાં હાથ ધોવાય અને હાથમાં માળા લેવાય, કેમ લાગે? આપણે હજી આ કાળા કરીને લાડવા ખાય. લે, હું તો હોય એવું કહીશ, ખાશે કાનો મારો મેથળી મરે ને કાનો ભાળે એવું કે. અમારા દામનગરની પાસે મેથળી ગામ આવ્યું, મારો આશ્રમ છે ને ત્યાં મેથળીની ધાર કહેવાય. અમારા બંસીદા બાપુ ત્યાં બેઠા ખોડિયાર મંદિરે, ખોડિયાર ધાર કહેવાય. અને કાનો એ કાનભા ગઢવી ત્યાં થયો અને કાનો ગઢવી ભાળે એવું કહેતો, એમ હું કહું કાનો મારો મેથળી મરે કાનો ભાળે એવું કે. સિત્તેર સિત્તેર વર્ષે પછી એ નો લાડવા હદે મારા બાપ, પાછળ ન થાય. પછી તો ભાણામાં હાથ ધોવાય, પછી એ બાકડે કોકને બેહવા દેવાય કે હાલ્યો હવે તમે અહીં બેહો, અમારા બેહણા અહીં હતા, હવે તમે અહીં બેહો. અને નહીં બેહારો ને તો ઓલા પરાણે બાવડા થોભી ઊભા કરીને બેહી જાય. મનુ મહારાજ, દશરથ રાજા, અજમલજી મહારાજ, એના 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 એને એની પાઘડીઓ હલવા માંડીને પછી દીકરાને પહેરાવા ઊભા થઈ ગયા કે હાલો હવે છોકરાને પહેરાવી દો. પણ અત્યારે દેતા નહીં હો, અત્યારના છોકરા મારા બેટા આવ્યા છે ને સહી કરાવીને પછી કાંઈ દેતા નહીં. હા, જો કે આપણે એવું નથી, આપણે તો બધાને માનીએ છીએ, માતા પિતાને માનીએ છીએ. બાકી અમુક અમુક જગ્યાએ મા બાપને વડીલો જે દુઃખી થાય છે એ તો અમે જોઈ છીએ એટલે ખબર હોય ભાઈ. જમીનો લઈ લઈને સહયું કરી કરીને પછી નાથ મોવડા કાઢીને બળજાને કાઢી મૂકે એમ કાઢી મૂકે. ગાડીને પાર્કિંગ કરવાની જગ્યા છે પણ એની બાનો કે એનો બાપનો ખાટલો રાખવાની જગ્યા નથી. એ રૂપિયાનું હું ધૂળ પડી. એટલે પાંચ લાખની પચીસ લાખની ગાડી તારી રે તો તને જન્મ આપ્યો, તારો બાપનો ખાટલો ન રે, તારી માનો ખાટલો ન રે. ધિકાર છે તારા પૈસા, કરોડો રૂપિયા હોય તો જા. એ શું કરવા? આપણો બાપ છે, આપણી માં છે. ખેર આપણે બધા માનીએ જ છીએ, તમને કાંઈ કહેવાનું ન હોય, આમ તેજણને ટકોર જ હોય. હું કાંઈ ઉપદેશ દેવા નથી આવ્યો કે તમને વઢવા નથી આવ્યો, અને હું કહું એમ કાંઈ તમે કરવાના નથી. મારી પહેલાં ઘણા કઈ કઈને વૈયા ગયા, યુગોથી કથા હાલી આવે છે, આની ઉપર બેહવાવાળા કઈક વૈયા ગયા, કથા એની રહી, પોથી એની રહી, સાંભળવાવાળા ને બોલવાવાળા બદલતા ગયા. રામકથા એની રહી, શિવ કથા એની રહી, ભાગવત કથા એની રહી. આપણામાં કાંઈક સુધારો થવો જોઈએ, આપણામાં કાંઈક એકાદો શ્લોક અડવો જોઈએ, આપણું જીવન ચોખ્ખું થવું જોઈએ. આપણે એકાદો છોકરો મા બાપને પગે લાગતો થઈ જાય તો અમારી રાડ્યું નાખી પરમાણ થઈ જાય. બીજું અમારે કરવાનું શું? હા, તમને કાંઈક સમજણ આપવી, એ થોડું ઘણું અમે સમજેલા છે એટલે તમને કહી. જનરલ વાત છે, મને લાગુ પડે ને તમને લાગુ પડે. મારો કહેવાનો ભાવાર્થ મુક્તિ એટલે મુક્ત થઈ જવું બસ. ગંગા સતીએ કીધું કે એકાંતમાં બેસીને અલખને આરાધો. એકાંત એટલે ઘર મૂકીને ભાગી નથી જવાનું, ઘરમાં એકલું થઈ જવું, આપણું કાંઈ નથી. બસ આવે તો રામ રામ, જાય તો જય શ્રી કૃષ્ણ. એનો હરખ નો થાય, શોક નો થાય, જેનું હતું એનું લઈ ગયા. હરખ અને શોકની જેને આવે ની હેડકી પાનબાઈ. આ કક્ષાએ આવી રીતે જીવ સંસારમાં રહે અને આવી રીતે રહેવા માંડે એને આ જગતની માલિકા સાયુજ્ય મુક્તિ કહે છે. એકદમ તરત મુક્તિ. એક બાપુ હતા, હિમાલયમાં તપ કરતા હતા અને પચાસ વર્ષ થયા, પચાસ વર્ષ થયા બરફમાં બેઠા હતા. અને એમાં કાંઈક એક પાયજન સમાચાર આપ્યા કે બાપુ મારા માં કાલ વીઆઈ ગયા. સમજ્યા, બાપુના ઘરના છોડીને આવ્યા હતા ને બધું મૂકીને તે કાનમાં કીધું કે બાપુ માતાજી કાલ વીઆઈ ગયા છે. ઓલા બાપુ બેરખો મૂકીને કે હાશ હવે નિરાશ થઈ, તાર તો પસા વરસ થાય શું કરતો હતો. તમે સમજ્યા કે સમજાય લે? હે કે લાઈટ નથી થઈ તો આ પરસા વરસા બરફના ઢગલા ઉપર બેઠો તો હું કામ? અત્યારે તને નિરાશ થઈ તો અત્યાર સુધી હું કર? અત્યાર સુધી માતાજીને આમ મૂકીને આવ્યો હતો પણ મારી પાસે મૂક્યા નહોતા. એ હું કરતી છે, એ હું કરતી છે, એ હું કરતી છે, એ હું કરતી છે, એ હું કરતી છે. છોકરા નાસો થઈ શકે નહીં. હા, અને જેવા સમાચાર આવ્યા બાપુ માતાજી ગુજે ત્યાં તો કે હાશ માળા મૂકી દીધી, હવે નિરાશ થઈ. એ મુક્તિ નથી. ઘરે રહી અને મુકાઈ જાય. ઘા નથી કરવાનું મારો બાપ, તરસોડવાનું નથી. એની મેળાઈ પડી જાય, એની મેળાઈ ભૂલાઈ જાય. આ મારું નથી એવું માલપા એનો ભાવ પેદા થઈ જાય, બસ એનું નામ મુક્તિ. બાકી બીજી કોઈ મુક્તિ છે નહીં.